GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શહેરના વીસથી વધુ આગેવાનોએ બુધવારે આરએસએસના સૌરાષ્ટ્ર સરસંઘ ચાલક મહેશ જીવાણીને લેખિત રજૂઆત કરી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે દલિત સમાજમાંથી પસંદગી કરવા માંગણી કરી છે. આ રજૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત ડોક્ટર મોહન ભાગવત, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી સહિતના મંત્રીઓને પણ કરી છે. તો રજૂઆતમાં જણાવ્યું છે કે ભારતના સર્વોચ્ચ રાષ્ટ્રપતિ પદે આદિવાસી સમાજની સન્નારી બિરાજમાન છે. નરેન્દ્ર મોદી અને મોહન ભાગવતજીના પ્રયત્નોને સાચા અર્થમાં બળ મળે તે માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પદ માટે એક દ્રષ્ટાંતરૂપ ઘટના બને અને એમાં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપના અને સાઠ વર્ષ પૂર્ણ થાય અને કુલપતિ આવ્યા નથી. તેમની માંગણી છે કે ભારત વર્ષ માટે કોઈક દલિત સમાજના અભ્યાસીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરીકે પસંદ કરવામાં આવે તો સમાજને સામાજિક સમરસતાનો એક સરસ અને શુભ સંદેશ મળી રહે તેવું એલઆઈસી વિકાસ અધિકારી અનિલ વિંજુડા, ડોક્ટર ધરમ કાંબલિયા અને ડોક્ટર યોગેશ જોગસરા સહિત વધુ આગેવાનોએ કરી છે. રિપોર્ટર ભરત બારડ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.